વંથલી શહેર ખાતે તિરંગા પદયાત્રા યોજાઈ રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનો અધિકારીઓ વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો બહોળી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા જૂનાગઢ જિલ્લામાં વંથલી શહેર ખાતે પંદરમી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે દેશની આન બાન અને શાન એવા તિરંગાનું ગૌરવ ગાન કરવા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચૂકથી તિરંગા

સમગ્ર શહેરના આગેવાનો કાર્યકર્તાઓ વંથલી નગરપાલિકા મામલતદાર ઓફિસ નગરપાલિકા સભ્યો તેમજ તમામ સ્કૂલો તેમજ તમામ સરકારી સંસ્થાઓ દ્વારા આજરોજ વંથલીની મુખ્ય બજારમાં એક શોભાયાત્રાનું આયોજન કરેલું તિરંગા યાત્રા એટલે કે રાષ્ટ્ર ભક્તિ લોકોની અંદર પ્રેરણા થાય રાષ્ટ્ર પ્રત્યેની ભાવના લોકોમાં જાગે એના માટે એક તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરેલા તો જેટલા સ્કૂલો જેટલા સરકારી આગેવાનો નગરપાલિકાનો તમામ સ્ટાફ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો તેમજ જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા આજરોજ વંથલી ખાતે હાજર રહેલ તે બદલ તમામ સરકારી સ્ટાફ તેમજ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય વંદે માતરમ એસીમાં સ્વતંત્ર પર્વની અનોખી ઉજવણી થાય તેના ભાગરૂપે આજે વંથલી મુકામે વંથલી નગરમાં ગામ લોકો વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નગરમાં એક તિરંગા યાત્રા ભવ્ય રીતે કાઢવામાં આવી આ યાત્રામાં સમગ્ર વહીવટીતંત્ર ગામ લોકો નિશાળના દીકરા દીકરીઓએ ભવ્ય રીતે હાજરી આપી અને રાષ્ટ્રધ્વજનું સન્માન આ દેશમાં વધે રાષ્ટ્રધ્વજનું માન વધે તેવા પ્રયત્નો કર્યા હતા અને ઓલી વાત છે ને કે આ દેશમાં જે ધ્વજનું માન રહે એના માટે થઈને આજે સમગ્ર નગરે રંગે સંગે આ રાષ્ટ્રધ્વજના સન્માન માટે ઉજવણી કરવામાં ભાગ લેવા વંસલી આજરોજ સ્વતંત્ર પર્વ અન્વયે આ ત્રિરંગા યાત્રા વંથલી શહેરમાં બધા અધિકારી પદ અધિકારીશ્રીઓ પદાધિકારીશ્રીઓ સાથે અને સ્કૂલના બહુળા બાળકો સાથે ત્રિરંગા ઝંડા લઈ અને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ બહુ ભવ્ય રીતે બધાએ આ યાત્રામાં ભાગ લીધો અને લોકોને સુદિર થયું કે આગામી પંદરમી ઓગસ્ટ જે છે એ આપણો સ્વાતંત્ર્ય પર્વ અન્વયે બહુ આનમાન અને શાંતિ ઉજવવાનો છે એ અંગે બધા લોકોમાં સ્વતંત્રતા દિનની ઉજવણી અન્વયે એક જાગૃતતા આવે અને બધા સાથે મળી અને આપણે ઉજવીએ એ અંગે તિરંગા યાત્રા બહુ સરસ રીતે પસાર કરવામાં આવી અને બધાએ બાળકોએ અને બધા બહેનો ભાઈઓ બધાએ બહુ સરસ રીતે આ તિરંગા યાત્રામાં ભાગ લીધેલ છે અને બધા બહુ હર્ષોલ્લાસ સાથે બાળકો પણ આવેલા હતા અને બધાને બહુ આનંદથી એ આ યાત્રા અત્રે અહીં સંપન્ન થયેલ છે